11:30 થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો કામ કરીને ફ્રી થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
બેન ખાય છે Chikki. રોટલી તો અત્યારમાં ચેષ્ટા બેનને ભાવે નહીં, એટલે આપણે છે ને લંચ બોક્સમાં રોટલી જ ભરી દઈએ કા. મમ્મી રોટલી ભરી દે એટલે સ્કૂલે તો ખવાય જ જાય, ઘરે તો કાંઈ રોટલી મજા ન આવે કા. અને જો આપણે હવે શાક તો વઘારી લીધું છે. આપણે આજે શાક બનાવ્યું છે રીંગણ બટેકાનું, તો કુકરમાં આપણે વઘારી લીધું છે. આજ મેં કુકરમાં ફટાફટ સીટી થઈ જાય ને એટલે કુકરમાં જ વઘાર્યું છે. અને હવે રોટલીનો લોટ બાંધી અને ચેષ્ટાબેનને સાદું રોટલી લઈ જાવી છે, તો સાદું રોટલી કરી અને લંચ બોક્સ ભરી દઈએ એટલે તૈયાર કરી દઈએ. તો એના પપ્પા આજે ઘરે છે એટલે ચેષ્ટાને મૂકી આવે ને એ આવે કે આપણે જમવાનું તૈયાર કરી નાખીએ. એટલે મીટ ને તેમ તમે કીધું એન પપ્પા, એટલે તારા પપ્પા ચેષ્ટાના પપ્પા ઘરે છે એટલે મૂકી આવશે સ્કૂલે આજે. એટલે મારે કાંઈ લેવા જવાની નથી, મૂકવા જવાની નથી, લેવા આવવાની મૂકવા નથી. અને પછી અમે જમી અને અમે હું ને માસી બે બહાર જવાના છીએ. તારે સ્કૂલથી છૂટ ને કે હું ને માસી આવી જઈશું, કે પછી હું લઈ જઈશ તને સ્કૂલે. શું લાવવું છે? શેરડી. હા, ચેષ્ટાબેને શેરડીનો વન કર્યું છે. આપણે કાંઈ શેરડી ફોલી કેવી એવા દાંત નથી, એટલે જો ફોલેલી હારી હશે તો લાવશું, નહીંતર રજા શેરડીની. હા, નહીંતર તો લઈ આવી, બા ફોલી દે કા. બા નથી એટલે શેરડી કોણ ફોલી દે મારી દીકરીને? હા, મમ્મીને કાંઈ દાંત નથી. હાલો હવે રોટલીનો લોટ બાંધીને ફટાફટ લંચ બોક્સ તૈયાર કરી દઉં ને. 1 વાગી ગયો છે અને હવે આપણે જો ખાઈ પીને જમી અને કામ કરીને ફ્રી થઈ ગયા છે. વિપુલ એના કામે વહી ગયા, મીત તો ટ્યુશન વહી ગયો અને થઈ ગઈ છે હું એકલી. અને હવે આપણે જો પર્સને એવું તૈયાર કરી લીધું છે અને મારી બેન અહીંયા આવે છે તો મને રસ્તામાંથી લેતી જાય છે અને આપણે જોઈએ આગળ આગળ અમે નીકળીએ છીએ. તો હવે અમે આગળ જોઈએ.
હાલો, જો આપણે જે કામ હાટું ગયા હતા ને એ કામ તો સક્સેસફુલ થઈ ગયું છે. એ કામ પછી આપણે બતાવશું. આવી એ તો મૂકી જ દીધું. અને આપણે જો bateta pavva બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. કુકરમાં બટેકા બાફા મૂકી દીધા છે અને આમલીની ચટણી બને છે. ત્યાં જો મરચા, ટમેટા અને આ કાંદા કટિંગ કરી લઉં ને, કાંદા લઈ લીધા, બધું લઈને જ બેઠી છું. બટેકા બફાઈને ત્યાં ફટાફટ આ બધું કટિંગ કરીને તૈયાર કરી નાખ્યું. તો પેલા મેં તો આદુ મરચી ખાંડી લેવી અને વાગી ગયા છે 6. ચેસ્ટુન સ્કૂલે લઈને આવી, પછી ડ્રોઈંગ ક્લાસમાં ગઈ છે. કે આવે ને ત્યાં bateta pavva તૈયાર કરી નાખવી. જો હવે બટેકા બફાઈ ગયા છે.
ગરમા ગરમ આલુ.
અને વિપુલ ફોલે છે બટેકા. તે જો વિપુલ બટેકા ફોલે ને ત્યાં આપણે અહીંયા કાંદા, ટમેટા અને મરચાંનો વઘાર કરી લીધો છે. લીમડો ને એવું બધું નાખીને વરાળ વળી ગઈ. જો આ વઘાર થાય ને હવે આ કાંદાની ચડે ને કે આપણે અહીં છે ને પૌવાને સાળી લીધા છે ને હવે આને આપણે ધોઈ લઈશું સારી રીતના. પૌવા ધોવાઈ જાય કે પાણી નીતરી જાય ને કે કાંદાની ચડી જાય છે. આપણે બે હાથે સરસ રીતના પૌવા ધોઈ નાખીએ ને. જો આપણે હવે છે ને કાંદા ચડી ગયા પછી બાફેલા બટેકા કટિંગ કરીને નાખી દીધા અને પછી નાખી દીધા છે પૌવા અને ગરમ મસાલો ને એવું બધું નાખી અને જો હવે બધું મિક્સ થઈ ગયું છે ધાણા બાણા નાખીને સરસ. તો જો આપણે તૈયાર થઈ ગયા છે bateta pavva. અને આ bateta pavva છે ને,
આ bateta pavva જાય છે અંબાજી, આબુ અંબાજી કે ન્યા જાય છે.
હા, જો વિપુલ અંબાજી જાય છે અત્યારે, તેને સાથે લઈ જવાના છે. એટલે આપણે bateta pavva એટલા એટલા તપેલું ભરીને બનાવી નાખ્યા છે. જો તૈયાર થઈ ગયા છે, હવે આપણે ગેસે બંધ કરી દઈશું. તો 7:30 થઈ ગયા છે અને bateta pavva બનાવી લીધા અને વિપુલને ડબ્બો ભરી દીધો છે ને એ વયા ગયા ને અમે તળી જમવા બેસી ગયા છીએ.
હા.
કાં ચેષ્ટા? હા, ને જો આ ભાઈ અમારી ઘરે રમવા આવ્યા છે. કાં
હા.
જો મીતુભાઈ હું અને આ તો મમ્મીના ફ્રેન્ડ આવ્યા છે. મમ્મી છે નહીં.
હા, હું તો ક્યાં આવી દાને રમાડવા.
હા, આટો મારવા.
હું આયલા આવ્યા છે એ બે બાત કરતા.
ઠીક, બે આવ્યા છે અહીંયા.
હા, બે એ ગીતાને કાકા ધ્યાન છોકરીનું લગ્ન છે ને તે કન્યા છોકરીની બોર્ડર તપાસ કરવી પડે ક્યાં છે સસ્તું એમ.
હા હા
એટલે ઈ નેટવી ગયા હતા, એટલે તો બે ને લેતી તો જ મેળ આવે.
હા, એ છાશ પીવીશ તારે?
રખડવું હોય તો ન
હે, એને છાશ પીવીશ? આપો છાશ.
ચાહીએ પણ વેકમ પીતા નથી આવતી લગભગ.
ગ્લાસમાં, અમે ગ્લાસમાં જ પીએ છીએ.
નહીં, એ પ્યાલી લઈ દીધી તો થોડી.
હા, હાલો, હવે અમે બધા જમી લઈએ. અને રોજની ઘરે બે ભાઈ બેન આજે હોમવર્ક કરે છે ને વાંચે છે ને લખે છે ને. હવે થોડુંક પાકું કરાવશો ને, થોડુંક પાકું થઈ જાય ને. અને પરીક્ષા નજીક આવે છે કા ચેષ્ટાબેન?
ખાવું છે.
લો, હજી આપણે ખાઈ પી નવરાય છે કે તો ખાવું છે. જો, હા, સુખડી પડી છે ને, સુખડી ખાઈ લેવાની છે. અને બે ભાઈ બહેનનો હવે ઘડીક વાર પાકું લઈ લઉં. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક Bye bye.
જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવું, એટલે જેથી તમને અમારા રોજના વિડીયાની માહિતી મળે.